નમસ્કાર ગુજરાત મિત્રો, સ્વાગત છે તમારું આજના તાજા સમાચારોમાં. તો મિત્રો, આજે આપણે જાણીશું મિત્રો ચૂંટણી પહેલા મોદી સરકારની કેટલીક ભેટો, જેમાં મિત્રો ગેસના ભાવમાં થયો ઘટાડો, પેટ્રોલ અને ડીઝલ પણ થયું સસ્તું. મિત્રો, આવાસ યોજનામાં મોટી ભેટ મળી છે, ખેડૂત ભાઈઓને પણ મિત્રો મોટી ભેટ મળી છે. અને મિત્રો, આજના સૌથી મોટા ખેડૂત સમાચાર જાણીશું આજના આ વિડીયોની અંદર. તો મિત્રો, તમને આજનો આ વિડીયો સારો લાગે તો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. તો મિત્રો, આજની પહેલી ખબર ઉપર નજર કરીએ તો મોદી સરકારની ચૂંટણી પહેલા મોટી ભેટ આપવામાં આવી ગઈ છે. ચૂંટણી પહેલા મિત્રો મોદી સરકારે ઘરેલું ગેસ સિલિન્ડરની કિંમતમાં મિત્રો સો રૂપિયાનો ચોખ્ખો ઘટાડો કર્યો છે. પહેલા મિત્રો અગિયારસો રૂપિયાનો ભાવ હતો, ત્યાર પછી બસો રૂપિયાનો મિત્રો ઘટાડો કર્યો હતો અને હવે મિત્રો ફરી સો રૂપિયાનો ઘટાડો કર્યો છે. હાલમાં મિત્રો ગુજરાતમાં આઠસો ને વીસની આજુબાજુ ઘરેલું ગેસ સિલિન્ડર મળી રહ્યો છે. જ્યારે મિત્રો ઉજ્જવલા યોજનાના ગ્રાહકોને ત્રણસો રૂપિયાની પણ સબસિડી મળતી રહેશે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો આવાસ યોજનાને લઈને મિત્રો મોટા સમાચાર સામે આવ્યા છે. મિત્રો, પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત અમદાવાદમાં ઈડબ્લ્યુએસ પ્રકારના આવાસો માટે અરજી મંગાવવાની મિત્રો જાહેરાત બહાર પડાઈ છે. ઈડબ્લ્યુએસ બેમાં મિત્રો આર્થિક રીતે નબળા વર્ગના લોકો કે જેમના મિત્રો કુટુંબની સંયુક્ત વાર્ષિક આવક ત્રણ લાખથી ઓછી હોય તેવા મિત્રો ફોર્મ ભરી શકશે. ફાળાની રકમ મિત્રો રૂપિયા પાંચ પોઈન્ટ પચાસ લાખ અને મેન્ટેનન્સની રકમ મિત્રો પચાસ હજાર રહેશે. મિત્રો, લાભાર્થીઓની પસંદગી કોમ્પ્યુટરાઇઝ ડ્રો પદ્ધતિથી થશે મિત્રો. અને પંદર માર્ચ બે હજાર ચોવીસથી તેર મે બે હજાર ચોવીસ સુધી ઈડબ્લ્યુએસ બેમાં કેટેગરી મિત્રો નરોડામાં મુઠિયા અને હંસપુરામાં ગોતા વિસ્તારમાં મિત્રો એક હજાર પંચાવન આવાસો બનવાશે મિત્રો. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો બે હજાર રૂપિયાનો સત્તરમો હપ્તો ક્યારે આવશે? મિત્રો, સત્તરમો હપ્તો ક્યારે આવી શકે? સત્તરમા હપ્તાની રિલીઝ તારીખ વિશે મિત્રો વાત કરીએ તો હજુ કોઈ મિત્રો સત્તાવાર જાહેરાત કરવામાં આવી નથી, પરંતુ નિયમ મુજબ દર ચાર મહિને હપ્તો બહાર પાડવામાં આવે છે અને ફેબ્રુઆરી મહિનામાં મિત્રો સોળમો હપ્તો બહાર પાડવામાં આવ્યો હતો. આવી સ્થિતિમાં મિત્રો જૂન અને જુલાઈ વચ્ચે સત્તરમો હપ્તો રિલીઝ થઈ શકે છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ચૂંટણી પહેલા મિત્રો એક મોટી ભેટ મળી ગઈ છે. પેટ્રોલ અને ડીઝલના ભાવમાં થયો છે ઘટાડો. લોકોને મિત્રો રાહત આપતા લોકસભાની ચૂંટણી પહેલા કેન્દ્ર સરકારે મિત્રો મહત્વની રાહત આપી છે, જેમાં મિત્રો પેટ્રોલ અને ડીઝલના ભાવમાં બે રૂપિયાનો ઘટાડો કર્યો છે.
આ અંગેની કેન્દ્રીય મંત્રી હરદીપ પુરીએ સોશિયલ મીડિયા ઉપર પ્લેટફોર્મ ઉપર ટ્વીટ કરીને મિત્રો માહિતી આપી હતી. લોકસભાની ચૂંટણી પહેલા કેન્દ્ર સરકારે મિત્રો પેટ્રોલ અને ડીઝલના ભાવમાં રૂપિયા બેનો ઘટાડો કર્યો છે. આ સાથે મિત્રો દરેક રાજ્યમાં વેટ પ્રમાણે પેટ્રોલ અને ડીઝલ સસ્તું થશે. મિત્રો આવતીકાલે સવારથી મિત્રો નવો ભાવ લાગુ કરવામાં આવી જશે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો મિત્રો આજના સૌથી મોટા ખેડૂત સમાચાર સામે આવ્યા છે. સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર એપીએમસી ખાતે ઘઉંનો મિત્રો રેકોર્ડ બ્રેક ભાવ બોલાતા ખેડૂતોમાં મિત્રો ખુશીની લહેર ફરી વળી હતી. આજે મિત્રો ઘઉંના ભાવ એક મણના રૂપિયા ચારસો ને એંસીથી આઠસો રૂપિયા સુધી બોલાયા હતા. તેમજ મિત્રો માર્કેટ યાર્ડમાં પંદરથી વીસ હજાર બોરી ઘઉંની આવક પણ જોવા મળી હતી. ઉપરાંત મિત્રો મકાઈના ભાવ ચારસો પચાસ રૂપિયાથી પાંચસો રૂપિયા પ્રતિમણ બોલાયા હતા. એરંડાના મિત્રો અગિયારસો રૂપિયાથી અગિયારસો પચાસ અને દેશી ચણાના મિત્રો એક હજાર પચીસ રૂપિયાથી અગિયારસો રૂપિયા પ્રતિમણ તેમજ મિત્રો કાબુલી ચણા સોળસો રૂપિયાથી એકવીસો ને પચાસ રૂપિયા પ્રતિમણ બોલાયો હતો ભાવ. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ચૂંટણી પહેલા મિત્રો મોદી સરકારની મોટી ભેટ મળી ગઈ છે. સરકારે મિત્રો ચૂંટણી પહેલા ખેડૂતો માટે મોટી જાહેરાત કરી છે. સરકાર મિત્રો ખરીફ વાવણી નિમિત્તે ખેડૂતોને મિત્રો ખાતર પર સબસિડી આપશે. ગુરુવારે મિત્રો કેબિનેટની બેઠકમાં આ માટે મિત્રો ચોવીસ હજાર ચારસો ને વીસ કરોડ રૂપિયાના બજેટને મંજૂરી પણ મિત્રો આપવામાં આવી ગઈ છે. મિત્રો સરકારનું એવું કહેવું છે કે ખેડૂતો દ્વારા ઉપયોગમાં લેવાતો મુખ્ય ખાતર ડીએપી જે મિત્રો તેરસો પચાસ રૂપિયા પ્રતિ ક્વિન્ટલના ભાવે મળતું રહેશે અને એક લી એપ્રિલથી ત્રીસમી સપ્ટેમ્બર સુધી ખાતરો ઉપર સબસિડી મિત્રો ઉપલબ્ધ થઈ જશે. તો મિત્રો આજના આ વિડીયોમાં આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે. ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.